નાનામાં નાનકડા દુઃખથી લઈને ગમે એવું મોટું પહાડ જેવું દુઃખ કેમ ન હોય બાપ, એ દાદા દૂર કરશે. તમારે ફક્ત કમેન્ટ બોક્સની અંદર લખી નાખવાનું છે બિનદાસ, કોઈ પણ જાતની ચિંતા શરમ કર્યા વગર ભાઈ. તમારું દુઃખ તો ભાઈ કરોડો ટકા દૂર થશે, એ મારી ગેરંટી છે. પેલા એ સાંભળી લેજો ભાઈ, બરોબર ને? જય hanuman dada, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજ માને ભાઈ તો ભલે. મિત્રો, આજના વિડીયોમાં તમારે કમેન્ટ બોક્સની અંદર જે કમેન્ટ સેક્શન નીચે છે તેમાં તમારું ચિંતા, દુઃખ, દર્દ, પીડા, ટેન્શન, રોગ, માનસિક અશાંતિ, આર્થિક તંગી નથી લઈને નાનામાં નાનકડા દુઃખથી લઈને ગમે એવું મોટું પહાડ જેવું દુઃખ કેમ ન હોય બાપ, એ દાદા દૂર કરશે. તમારે ફક્ત કમેન્ટ બોક્સની અંદર લખી નાખવાનું છે બિનદાસ, કોઈ પણ જાતની ચિંતા શરમ કર્યા વગર ભાઈ. અને હું દાદાને સંભળાવવાનો છું અને દાદા એને દૂર કરશે. શું કામ? આ આખી ઘટના છે શું મિત્રો, પહેલા તો એ તમને સમજાવી દઉં. તો ફટાફટ બધી જ બાબત શરૂ કરીએ અને તમારું દુઃખ તો ભાઈ કરોડો ટકા દૂર થશે, એ મારી ગેરંટી છે. પેલા એ સાંભળી લેજો ભાઈ, બરોબર ને? તો ફટાફટ શરૂ કરીએ. શું કામ તમને એવું લખવાનું મેં કીધું, બધી વાત કરું એ પહેલા તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરી દેજો, કારણ કે તમામ લોકો પોતાના દુઃખ, ટેન્શન, ચિંતા, પ્રોબ્લેમ, મુશ્કેલી જે જ્યાં એમનું કામ અટકે છે એ બધું કમેન્ટ સેક્શનમાં લખી શકે અને હું દાદાને કહું અને દાદા દૂર કરી દે. જોકે તમે કહો તો પણ દૂર થઈ જાય, પણ શું કામ કહું છું આગળ વાત કરીએ. તમામ લોકોને એ પણ પ્રાર્થના છે કે દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે મિત્રો, સૌથી પહેલી વાત તો એ કે મેં એકસો ને અગિયાર દિવસ સુધી કન્ટિન્યુ સવારે અગિયાર વખત hanuman ચાલીસા, સાંજે અગિયાર વખત hanuman ચાલીસા વાંચવાનું અનુષ્ઠાન સંકલ્પ લીધેલો છે અને એના અગિયાર દિવસ સંપૂર્ણ રીતે કહેવાય કે સક્સેસફુલી પૂરા થયા છે. અને બીજી વાત એ કે એકસો અગિયાર દિવસનો આ અગિયાર વખત સવારે, અગિયાર વખત સાંજે hanuman ચાલીસા બોલવાનો સંકલ્પ શું કામ મેં લીધો, અનુષ્ઠાન શું કામ કર્યું? તો કે મારા ઘર પરિવારના સભ્યો અને યુટ્યુબના જેટલા પણ Instagram, યુટ્યુબના મારા જે મિત્રો છે, ભાઈઓ બહેનો, વડીલો છે, વૃદ્ધો છે, વિડીયો જોવે છે મારા, બરોબર છે, આશીર્વાદ આપે છે, પ્રેમ આપે છે ભાઈ, એમનું દુઃખ દૂર થાય, એ રાજી થાય, એમાં મને રાજીપો છે ભાઈ. એમના ચહેરા ઉપર સ્માઇલ આવે, હસતો ચહેરો દેખાય ને એ જ મોજ છે મારી, બરોબર છે. તો મિત્રો, હવે તમને આજના વિડીયોની અંદર કમેન્ટ બોક્સની અંદર બધું લખવાનું શું કામ કહું છું કે તમારું ટેન્શન લખો, ચિંતા લખો, જ્યાં કામ અટકે છે તમારું, કયા કામ અટકે છે એ લખો, રોગ હોય તો એ લખો, પરેશાની હોય, દુઃખ લખો. મિત્રો, કારણ કે હનુમાનજીને મેં એક કહેવાય ને અંદરથી એક નક્કી કરેલું છે, હુકમ છે, આદેશ છે ભાઈ. તમને બધાને તો ખબર છે હું દાદા પાછળ કેટલો ગાંડો છું ભાઈ. ભલે બધા ગાંડો કહેતા, ગાંડો તો ગાંડો ભાઈ, હનુમાનજી પાછળ છું ને બસ કાંઈ વાંધો નહીં, ઈ પોસાય આપણને. તો મિત્રો, તમારે કમેન્ટ બોક્સની અંદર તમારું દુઃખ, ટેન્શન, ચિંતા, પીડા, ભય કાંઈ પણ હોય એ લખી નાખવાનું છે.
અને હું હનુમાનજીને સવારના સાંજે જ્યારે પૂજા આરતી દીવાબત્તી સમયે અનુષ્ઠાન સમયે હનુમાન ચાલીસા કરું, અગિયાર દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે, ત્યારબાદ મેં આ વસ્તુ કરવાની નક્કી કરી હતી, એટલા માટે આજના વિડીયોની અંદર તમને આ માહિતી આપું છું, બરોબર છે? તો મિત્રો, આ તમે જે વિડીયો જોવો છો, જોતા હશો સોમવારના દિવસે, સોમવારના દિવસે સાંજે જોતા હશો, એટલે કે નેક્સ્ટ ડે મંગળવારના દિવસે વહેલી સવારે અથવા તો સાંજે. અને આમ તો કારણ કે વિડીયો જો ઘણા બધા લોકો તો બુધવારે વિડીયો ઘણા લોકો સુધી અઠવાડિયા પછી પણ પહોંચે, પણ જેમ જેમ કમેન્ટ્સ આવતી જશે એમ એમ હું બધાનું દુઃખ દૂર થાય એવી દાદાને પ્રાર્થના કરતો રહીશ. તો મિત્રો, એક એક વ્યક્તિનું નામ વાંચીશ અને એમની કમેન્ટમાં જે દુઃખ છે એ વાંચીશ અને દાદાને કહીશ કે મારા bajrangbali હનુમાનજી મહારાજ, કવન સો કાજ કઠિન જગ માઈ, જો નહીં હોય તાત તુમ પાઈ. બાપ, એવું કયું કામ છે bajrangbali હનુમાનજી મહારાજ કે જે મારા દાદા પૂરું ન કરી શકે? આ મારા ભક્તો, તમારા ભક્તો છે દાદા, તમારા તમારા તમામ દીકરા દીકરીઓ જેટલા પણ વિડીયો જોવે છે એમનું દુઃખ દૂર કરવા વિનંતી. મિત્રો, આટલી જ વાત મારા દાદાને કહેવાની થાય છે ભાઈ. તો ભૂલ્યા વગર કમેન્ટ બોક્સની અંદર તમારું નામ, તમારું જે કાંઈ પણ દુઃખ છે, તકલીફ છે, ટેન્શન છે એ લખી નાખજો. મિત્રો, તમને ખ્યાલ હોય તો આની પહેલા પણ મેં એક વિડીયો બનાવ્યો હતો કે કમેન્ટ સેક્શનમાં તમારું બધું દુઃખ લખી નાખજો, હું દાદાને સંભળાવીશ તકલીફ, બરોબર છે? મિત્રો, ત્યારે પણ મેં સંભળાવેલી હતી અને એ બાદ ઘણાનું દુઃખ દૂર થયું છે. હું એમ નથી કહેતો હું મારામાં કાંઈ છે, હજી સાંભળી લેજો ભાઈ, મારામાં કોઈ કાંઈ નથી, હું ફક્ત એક ભક્ત જ છું, જે રીતે તમે દાદાના ભક્ત છો. હા, મેં હનુમાન દાદાની સાધના કરેલી છે બે વખત ભાઈ, બરોબર, એના ગજબ જોરદાર અનુભવે થયા છે ભાઈ. અમુક અમુક શબ્દો તો ગુપ્ત હોય, અમુક વાત ન કહી શકાય એટલા માટે હું નથી કહેતો, બરોબર છે. અને ઘણા સિદ્ધ સાધુ સંતો પાસે પણ હું બેસવા જાઉં છું અને હજી પણ ગયેલો છું ભાઈ, અને ત્યાં પણ જોરદાર દાદાના અનુભવ થયા છે, બરોબર છે. પણ બધી વાત ન કહી શકાય મિત્રો, પણ એટલું ખરેખર કહીશ, જરૂરથી કહીશ કે દાદા મારું કામ પૂરું કરે છે. હા, બધાનું કરતા હોય, બધાનું કામ પૂરું કરે દાદા, જો હજી કહી દઉં છું. પણ મિત્રો, દાદાને કહું અને દાદા તરત કામ પૂરું કરી દે ને એવું મારી સાથે છે ભાઈ. મને મને ખબર નહીં દાદાની યાર એટલો લગાવ પ્રેમ અને દાદાને પણ પ્રેમ છે ભાઈ, બરોબર છે. તો એટલા માટે ખાસ કહું છું મિત્રો, કાંઈ પણ ટેન્શન ચિંતા કેમ ન હોય, કમેન્ટ બોક્સમાં હજી કહું છું લખી નાખજો, કારણ કે આવતીકાલે એટલે કે મંગળવારના દિવસે, બરોબર છે, તમને હું તારીખ પણ આપી દઉં મિત્રો, જો એક જ મિનિટ, આજે ત્રીસ માર્ચ, બરોબર, સન્ડે વિડીયો બનાવું છું, રવિવાર, એકત્રીસ તારીખ સોમવારે તમે જોતા હશો અને પહેલી તારીખ મંગળવારના દિવસે હું મંગળવારના દિવસથી હું તમામ ભાઈઓ બહેનોની જે કાંઈ પણ કમેન્ટ્સ છે, પ્રોબ્લેમ છે એ બધું વાંચી અને દાદા સુધી પહોંચાડીશ, દાદાને સંભળાવીશ, બરોબર છે. તો મિત્રો, લખવાનું ભૂલતા નહીં. બાકી આપણા bajrangbali હનુમાનજી મહારાજ તો એવા હાજરા હજુર છે ભાઈ, બરોબર છે. તમે ખાલી એકવાર પ્રેમથી યાદ તો કરો યાર, તમે ખાલી યાદ કરો દાદાને. દાદાને યાદ કરવા માત્રથી દાદા તમારું દુઃખ દૂર કરી નાખે. તો પછી અનુષ્ઠાન હનુમાન ચાલીસાનો તાકાત, એની પાવર કેટલો હોય બાપ, વિચારો. અને બીજી એક વાત કરું તો મિત્રો, બજરંગ બાણ, બજરંગ બાણનું અનુષ્ઠાન કરવા માટે શું કરવાનું અને કઈ રીતે કરવું જોઈએ એ જરૂર તમે કરજો મિત્રો. હજી એના વિશે પણ અલગથી એક વિડીયો મારે બનાવવાનો વિચાર હતો, પણ હવે આ વિડીયોની અંદર વાત નીકળી છે તો કહી દઉં તમને મિત્રો, અગિયાર દિવસ બજરંગ બાણનો પાઠ, દરરોજ અગિયાર વખત બજરંગ બાણ બોલવાનું, સવારે સાંજે એવી રીતે નહીં, એક વખત બોલો તો પણ ચાલે. પણ મારી વાત આખી અલગ છે. હું છે ને શું મારે તમને કેવું ભાઈ, હું દાદા પાછળ એવો ગાંડો છું ને, એટલું બધું કરું છું હું તો ભાઈ, બરોબર વાત જ ન થાય. પણ મિત્રો, બજરંગ બાણ તમે કરવું હોય તો તમે સવારના દરરોજ કહેવાય કે મંગળવાર અથવા તો શનિવારથી અગિયાર દિવસ દરરોજ બોલવાનું બજરંગ બાણ શરૂ કરી દો. ફક્ત શપથ રામ કી નથી બોલવાનું, બાકી તમામ વાક્ય આખો પાઠ બોલી નાખો. મિત્રો, બજરંગ બાણની તાકાત, પાવર શું છે? તો કે તમારું ગમે તેવું દુઃખ, ટેન્શન, ચિંતા, પીડા, રોગ હશે ને એ દાદા દૂર કરી દેશે. ખાલી ભૂત પ્રેત પિશાચની સાચર અગ્નિ બેતાલ કાલ મારી મરીને મારતા હી પછી જે આવે છે તો કે શપથ રામ કી, એ નથી બોલવાનું. કારણ કે મિત્રો એમાં પ્રભુ શ્રી રામ દાદાના શપથ દઈને હનુમાનજીને કામ કરવાનું કહે છે. એ શું કામનું તમે વિચારો. એવો એવું એવું એવો પ્રેમ શું કામનો કે જેમાં તમે પ્રભુ શ્રી રામની શપથ bajrangbali ને આપો ભાઈ. આપણે એવા કોણ કેવા વાળા, બરોબર ને? દાદા તો ભાવથી આપણનું કામ કરે આપણું એ સાચું. બાકી બજરંગ બાણ તો તમને ભાઈ આપડે મને તો એવું મોજ આવે સાંભળવાની. તમને ફરીથી એક વખત બજરંગ બાણ સંભળાવી દઉં થોડું અમથું ખાલી. ઓમ ચમ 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 ચપલ ચલંતા, ઓમ હનુ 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 હનુમંતા, ઓમ હમ હમ હાક દેત કભી ચંચલ, ઓમ સમ સમ સે મિત્રાદિ કલ દલ, અપને જન કો તુરંત ઉબારો, સુમિરત હોય આનંદ હમારો, યહ બજરંગ બાણ જે મારે તાય કહો ફિર કોણ ઉબારે. પાઠ કરે બજરંગ બાણ કી, હનુમત રક્ષા કરે પ્રાણ કી, યહ બજરંગ બાણ જો જાપે તાસે ભૂત પ્રેત સબ કાપે, ધૂપ દેવ અરુ જપે હમેશા, તાકે તક નહીં રહે કલેસા. જય hanuman, જય hanuman, જય hanuman, જય જય hanuman. મિત્રો, બજરંગ બાણ કહેવાય કે ગમે એવું દુઃખ હોય એને બાણથી મારી નાખ્યા ભાઈ. સંકટ દુઃખની તાકાત એની તેવડ નથી કે ઈ ઈ ખાલી હનુમાનજીનું નામ સાંભળીને બેસી રહે, ટકી રહે. એવું કોઈ સંકટ નથી, એવું કોઈ દુઃખ નથી કે જેને દાદા દૂર ન કરી શકે બા. બસ એક સાચો ભાવ જોઈએ, બસ એક સાચી હિંમત જોઈએ, એક ધીરજ જોઈએ ભાઈ. આ વસ્તુ મહત્વની છે. મિત્રો, તમે લોકો કમેન્ટ બોક્સમાં લખજો, તમે આજે લખવાના છો બરોબર છે કે અમારે આ દુઃખ છે, આ તકલીફ છે, અમારા સગાવાળાને આ તકલીફ છે, કે પતિ પત્નીમાં પ્રોબ્લેમ છે, આર્થિક તંગી છે, રોગની તકલીફ છે, નોકરી ધંધા બિઝનેસની તકલીફ છે. એ લખ્યા બાદ એક ધીરજ રાખજો.
કે કરણભાઈ, આ તમારો ભાઈ છે ને ભાઈ, બરોબર છે. મારે જાજી વાત નથી કેવી, કારણ કે ઘણા કહેશે કે પોતે પોતાનું બોલે છે એટલે હું નથી બોલવા માંગતો. પણ મિત્રો, નાનો ભાઈ સમજો કે મોટો ભાઈ સમજો, ભરોસો રાખજો, બરોબર છે. ક્યારેય ભરોસો તૂટવા નહીં દઉં તમારો. અને એક એક લોકો, એક એક વ્યક્તિની કમેન્ટ નામની સાથે દાદાની આરતી પૂજા સમયે, સાધના સમયે દાદાને સંભળાવવાની થાય છે બાપ, બરોબર છે. તો ભૂલતા નહીં, ભૂલ્યા વગર કમેન્ટ બોક્સમાં લખજો અને લખ્યા બાદ એક નાનકડી ધીરજ રાખજો ભાઈ, કે લખી નાખ્યું તું મેં તો કામ પૂરું કેમ ન થયું. મિત્રો, દાદા કામ પૂરું કરે પણ એક સાચા સમયે કરે. દાદા સુધી અરજી પહોંચે, દાદાના દૂત સુધી અરજી પહોંચે, ત્યારબાદ દાદા સુધી પહોંચે. એમ ડાયરેક્ટ તમારે દાદાને યાદ કરાવવું હોય ભાઈ એ તો અઘરું છે ને ભાઈ. અમથા બધા સાધના સિદ્ધિ છે ભાઈ, સાધના જે કરે છે સાધુ સંતો ભાઈ, બરોબર છે. અમથા અમથા તો ન કરતા હોય ને બાળા. એક એક કહેવાય કે એક એની એક તપસ્યા, સાત ચક્ર ધ્યાનનું લગાવ, તમારા આત્માથી દાદાની આત્મા સુધીનું મિલન કહેવાય કે એવું ધ્યાન ચક્ર પહોંચી જાય ભાઈ. તમે આંખ બંધ કરો, યાદ કરો, દાદાને મનમાં ને મનમાં મેસેજ મોકલો ને દાદા એ મેસેજ સાંભળી જાય ભાઈ. ત્યાં સુધીનો પાવર, ત્યાં સુધીનું ધ્યાનનું લેવલ તમારું પહોંચે તો ડાયરેક્ટ અરજી તમારી દાદા સુધી જાય, બાકી એમ ન જાય વાલા. તો મિત્રો, આજના વિડીયોમાં કમેન્ટ સેક્શનમાં ભૂલ્યા વગર તમામ ચિંતા, ટેન્શન, દુઃખ હોય એ લખી નાખજો. હું bajrangbali હનુમાનજી મહારાજની જ્યારે પૂજા કરીશ ત્યારે દાદાને તમારા વતી જે કાંઈ પણ દુઃખ હોય નામ લઈને કહી દઈશ, દાદા દૂર કરશે ભાઈ. એમાં જ મને રાજીપો છે, બરોબર છે. બાકી મારું શું થાય, મને શું દેવું, હું હું દાદા ઉપર મૂકી દઉં છું. મિત્રો, જે વ્યક્તિએ સાધના કરેલી છે, તપસ્યા કરેલી છે, લાખો વખત નામ જપ કરેલું છે, જોકે અમે બધું કરેલું છે ભાઈ, પણ જે કહું છું કે એ બધું કરેલું છે ને એ વ્યક્તિ પોતાના માટે ક્યારેય કઈ નહીં માગે અને પોતાના માટે ક્યારેય કઈ કરશે પણ નહીં. એમના ઘર પરિવારના સભ્યો માટે અને એમના જે કાંઈ પણ નજીકના લોકો, એટલે કે તમે બધા જે મારા વિડીયો રેગ્યુલર જોતા હો છો, પ્રેમ આપો છો, એમના માટે જ માગશે. મારું પણ કંઈક આવું જ છે ભાઈ. હમણાં બે ત્રણ બે ચાર વૃદ્ધો, અ કહું તમને, આઉટ ઓફ ઇન્ડિયાથી મને મને નામ યાદ, લેસ્ટર, લેસ્ટર, હા, લેસ્ટરથી એક લેસ્ટરથી એક વૃદ્ધ દાદી નો મને મેસેજ હતો કે બટા, તમારા એક અગિયાર દિવસનો હનુમાન ચાલીસાનો સંકલ્પ છે એ મારા છોકરા, એમના પુત્રએ કર્યો, એમની જે બિઝનેસમાં અટકળ આવતી હતી ને એ સોલ્વ થઈ ગઈ. મિત્રો વિચારો, એ વાંચીને કેવો આનંદ થયો, એ બાના આશીર્વાદ કેવા મળ્યા. આવા તો ઘણા મેસેજ આવે છે, તો એમાં જ મને રાજીપો છે બાપ, બરોબર છે. તો મિત્રો, આજના વિડીયોને ખાસ ધડાધડી તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા શેર કરી દો, કારણ કે તમામ લોકોનું દુઃખ દૂર થાય. કદાચ દસ હજાર કમેન્ટ આવશે ને બાપ, તોય દસ હજાર કમેન્ટમાં એક એકના નામ બોલીશ અને કમેન્ટમાં દુઃખ હશે ને એ દાદાને સંભળાવીશ.
કેટલી? દસ હજાર કમેન્ટ આવશે ને તોય મારામાં તાકાત છે. પચાસ હજાર કમેન્ટ આવશે ને તોય વાંચીશ ભાઈ, બરોબર? બે દી વિડીયો નહીં બનાવું એટલું જ ને, બરોબર છે? ઓછું બોલાશે, થાકી જઈશ, કાંઈ વાંધો નહીં, હું કરીશ, મારામાં તેવડ છે ભાઈ, બરોબર છે? તો મિત્રો, દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન વગાડી દેજો અને WhatsApp Channel, social media અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો કર્મ કરતા રહ્યો, ભક્તિ કરતા રહ્યો. bajrangbali હનુમાનજી મહારાજ, પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, અંજની માતા, મહાદેવજી, પાર્વતી મા, ગણપતિ ભગવાન, કાર્તિકેય ભગવાન, રીતિ માતા, સિદ્ધિ માતા, સર્વ દેવી દેવતાઓ, કુળદેવતા, કુળદેવીને એક જ પ્રાર્થના છે કે જેટલા પણ ભાઈઓ બહેનો વિડીયો જોવે છે, રાજી રાખે, ખુશ રાખે, નિરોગી જીવન પ્રદાન કરે, સદાય માટે હસતો ચહેરો, લાંબુ આયુષ્ય પ્રદાન કરે અને તમામ ઈચ્છા મનોકામનાની પૂર્તિ કરે. એ જ પ્રાર્થના સાથે જય bajrangbali હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. અને કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ભાઈ. હા.